મિત્રો, ગુજરાતના સુરતની અંદર એક ઈંડાની સ્પેશિયલ ડીશ મળે છે, જેનું નામ છે ગોટાળો. જે લોકોએ આ ઈંડાની સ્પેશિયલ ડીશ ખાધી હોય એ લોકોને આઈડિયા હશે કે આ ડીશ કેટલાની આવે છે અને કેવી રીતે બને છે. આ ડીશની અંદર ઈંડાની જ બે ત્રણ અલગ અલગ વેરાયટી ભેગી કરીને એને મિક્સ કરી દેવામાં આવે છે અને એને ગોટાળો કહેવામાં આવે છે. તો આ ગોટાળો વધી વધીને કેટલા રૂપિયાનો હોય? આ ડીશની કિંમત શું હોઈ શકે? 200, 400, 500, સોનાની વરખ નાખી દો તો 1000 રૂપિયા. એ કોમેન્ટ કરીને તમારે અમને કહેવાનું છે. જેણે પણ આ ડીશ ખાધી હોય તે પ્લીઝ કોમેન્ટ કરીને એનો ભાવ કહી દે. પણ આજે આપણે જે ગોટાળાની વાત કરવાની છે તે ગોટાળો ભ્રષ્ટાચારનો ગોટાળો છે, જે બનાવ્યો છે મોટી મોટી કંપનીઓના માલિક, મોટા મોટા નેતાઓ અને રાજ્ય સરકારે ભેગા થઈ. અને આ ગોટાળાની કિંમત છે 3000 કરોડ રૂપિયા. જી હા મિત્રો, 3000 કરોડ રૂપિયા. આ પૈસા કોઈ સરકારના નથી, કોઈએ પોતાનું ખેતર વેચીને નથી નાખ્યા કે કોઈ કંપનીવાળાએ ડોનેશન નથી આપ્યું. આ પૈસા છે જનતાના. હવે આ જે 3000 કરોડનો ગોટાળો બનાવવામાં આવ્યો છે તેની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે, મતલબ જે ખાધા ખોરાકીનો સામાન છે તે જનતાએ પ્રોવાઈડ કરાયો છે. એમાં બનાવવામાં જે પણ સામાન લાગ્યો તે બધો જનતાએ આપ્યો અને ખાધો કોણે? બધાએ ભેગા કરીને બનાવ્યો, જનતાના પૈસાથી ગોટાળો બન્યો અને ખાધો મોટી મોટી કંપનીના માલિકો, નેતાઓ. કેવી રીતે હું તમને જણાવું. પણ આ ગોટાળાની એક સ્પેશિયલ વાત છે કે આ ગોટાળો એ લોકો જ ખાય છે. છેલ્લે જનતાના હાથમાં સાફ કરેલી ડીશ આવે છે અને એ ડીશને પછી પાછી જનતા ધોવે, વળી પાછો એમાં સામાન ભરીને આપે કે લો આ સબ્જી, તરકારી, ઈંડા, હવે તમે એનો પાછો ગોટાળો બનાવો અને પાછો ખાઓ. આ સાયકલ ચાલતી જ રહે છે અને એટલે જ દિવસે દિવસે આપણો દેશ ગરીબ બનતો જાય છે. અને જે ભ્રામક વાતો ફેલાવવામાં આવે છે કે ભાઈ આપણે વિશ્વની ચોથા નંબરની કે પાંચમા નંબરની મોટી ઇકોનોમી બની ગયા છે, એ માત્ર ને માત્ર આપણી વસ્તીના કારણે છે. બાકી પર કેપિટલ ઇન્કમનું જે લિસ્ટ જોવામાં આવે વિશ્વના દેશોનું, તો એમાં બહુ નીચે જવું પડે તમારે, ત્યારે જઈને આ લિસ્ટમાં તમને ભારતનો નંબર દેખાય કે પ્રતિ મસ્તક, મતલબ પ્રતિ વ્યક્તિ આપણી આવક કેટલી છે. આ આવકને જો જાપાન સાથે સરખાવવામાં આવે તો જાપાનની પ્રતિ વ્યક્તિ જે આવક છે તેના 13મા ભાગની આવક આપણી છે. મતલબ જો ત્યાંની વ્યક્તિની પ્રતિ વ્યક્તિ આવક 13,000 રૂપિયા હોય જાપાનના વ્યક્તિની, તો આપણા ભારતીયની આવક 1000 રૂપિયા છે. તો હવે વાત કરીએ મુદ્દાની, અને આ મુદ્દો તમને કોઈ ગોદી મીડિયા નહીં બતાવે અને મોટા ભાગના ચેનલો પણ નહીં જ બતાવે. બહુ ગણ્યા ચૂણ્યા પોર્ટલ પર આ ખબર આવી છે. તો આ ખબરને જાણવી તમારા માટે ખૂબ જરૂરી છે, કારણ કે તમારા ખિસ્સામાં પડેલા કાણા અને એ કાણામાંથી પૈસા ક્યાં જાય છે એની માહિતી તમને અહીંયા મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું Jago india ચેનલમાં, જેનું કામ છે તમને જગાડવાનું. કારણ કે સરકારે એટલા બધા ઊંઘની ગોળીઓ જનતાને ખવડાવી દીધી છે પ્રચારના માધ્યમથી. પછી પહેલગામમાં જે હુમલો થયો ત્યારબાદ જે બહેનોના સિંદૂર ઉજળ્યા તે ઓપરેશન સિંદૂરના નામે પ્રચાર કરીને, અત્યારે પણ પ્રચાર ચાલુ જ છે. તમે જોયો છે, ગુજરાતમાં 3 દિવસ જબરજસ્ત ઓપરેશન સિંદૂરનો પ્રચાર ચાલ્યો. હું પોતે ગાંધીનગર ગયો હતો અને ત્યાં આગળ મેં જોયું કે દર 100 મીટરમાં 2 થી 3 બેનરો લાગેલા હતા, મોટા મોટા. આ બેનરો કોના પૈસાથી લાગ્યા, કોના ખર્ચાથી લાગ્યા, તેની કોઈ જાહેરાત કે તેવી કોઈ જાણકારી સરકાર નથી આપતી. પણ મને ખબર છે ત્યાં સુધી આ પૈસા 100% જનતાના જ વપરાયા હશે, સરકારે જ વાપર્યા હશે. ફરી મુદ્દાની વાત પર આવીએ કે 3000 કરોડનો ગોટાળો કેવી રીતે થાય? તો વાત એમ બની કે મહારાષ્ટ્ર સરકારે એક ટ્વિન ટનલ પ્રોજેક્ટ અને એક એલિવેટર રોડનો પ્રોજેક્ટ મૂક્યો હતો બનાવવા માટે અને તેના ટેન્ડર બહાર પાડ્યા હતા. હવે ટેન્ડરમાં એવું થયું કે L&T, જેની વિશ્વ પ્રસિદ્ધ નામના છે, વિશ્વમાં પ્રસિદ્ધ છે પોતાના એન્જિનિયરિંગના કામ માટે, ક્વોલિટી માટે અને પોતાના એથિકલ વેલ્યુઝ માટે, નૈતિકતાના ધોરણ ખૂબ ઊંચા હોય છે L&Tમાં, એણે ટેન્ડર ભર્યું અને સાથે સાથે મેઘા એન્જિનિયર, જે હૈદરાબાદની કંપની છે મેઘા એન્જિનિયરિંગ, એણે પણ ટેન્ડર ભર્યું. હવે થાય છે એવું કે મેઘા એન્જિનિયરિંગ 3000 કરોડ રૂપિયા વધારે ભાવથી ટેન્ડર ભરે છે અને L&T 3000 crore રૂપિયા ઓછા ભાવથી ટેન્ડર ભરે છે. છતાંય L&T company, કે જેની સામે મેઘા એન્જિનિયરિંગની કોઈ વિસાત જ નથી, કોઈ કમ્પેરિઝન નથી, વર્લ્ડ લેવલની L&T કંપનીને એવું કહીને ડિસ્કોલિફાય કરવામાં આવે છે કે તમે ટેકનિકલી ડિસ્કોલિફાય છો. હવે જે કંપની વિશ્વ ગુરુ કહેવાતી હોય ખરેખર માયનામાં એન્જિનિયરિંગના મામલામાં, તમે L&Tના ઘણા બધા પ્રોજેક્ટ્સ જોયા હશે, આખા વર્લ્ડમાં કામ કરે છે, એ કંપનીને ટેકનિકલી ડિસ્કોલિફાય કરવામાં આવી મહારાષ્ટ્ર સરકાર દ્વારા. એટલે મહારાષ્ટ્ર સરકારનો એક વિભાગ છે તેના દ્વારા, જેનું નામ છે Mumbai Metropolitan Region Development Authority, મતલબ MMRDA. આ વિભાગે ટેકનિકલી ડિસ્કોલિફાય કરી L&Tને અને આ કામ હતું 14,000 કરોડ રૂપિયાનું, જેની અંદર બે પ્રોજેક્ટ હતા, મેં જેમ જણાવ્યું તેમ. તો આમાંથી L&Tને બહાર કાઢી મૂકવામાં આવી. હવે L&Tએ ત્યારબાદ હાઈકોર્ટમાં અરજી કરી કે ભાઈ ઠીક છે, તમે અમને કાઢી મૂક્યા, અમારું ટેન્ડર પાસ ના કર્યું, પણ અમને ટેકનિકલી ડિસ્કોલિફાય કેવી રીતે કર્યા, અમને એની માહિતી આપવામાં આવે કે કયા કારણસર અમને ટેકનિકલી ડિસ્કોલિફાય કર્યા છે. કારણ કે આ પ્રતિષ્ઠા સાથે જોડાયેલો મામલો હતો, L&Tની શાખ સાથે જોડાયેલો મામલો હતો, આ વર્લ્ડ લેવલે કામ કરતી કંપની છે, માટે તે હાઈકોર્ટમાં ગઈ. પણ હાઈકોર્ટે આ મામલા પર સુનવાઈ કરવાની ના પાડી દીધી. માટે L&T company જાય છે સુપ્રીમ કોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં આ વસ્તુનો ખુલાસો થાય છે, જે હું હવે કરવા જઈ રહ્યો છું. વિડીયો ખાસ જોજો. આખા વિડીયોનું અને આખા ગોટાળાની જે ડીશ બનાવવામાં આવી છે 3000 કરોડ રૂપિયાના, એનો તમને ખરો ખેલ ખબર પડી જશે કે આ ગોટાળો કોણે ખાધો, અને કોણે બનાવ્યો? તો આ ગોટાળો બનાવનારા અને ખાનારામાં પ્રથમ વ્યક્તિ છે મેઘા એન્જિનિયરિંગ. આ મેઘા એન્જિનિયરિંગ કંપની હૈદરાબાદની કંપની છે. હવે એક બાજુ મહારાષ્ટ્ર સરકારમાં તમે જોયું હશે કે હમણાં જ 2 દિવસ પહેલા એક વિડીયો આવ્યો હતો કે કર્ણાટકની એક બસ આવી હતી, જેના પર એમની લેંગ્વેજમાં લખેલું હતું બસ પર. એ ઊભી રાખીને એ બધા પર કાળા કલર મારવામાં આવ્યા અને હિન્દીમાં, મરાઠીમાં લખવામાં આવ્યું એ બધા બસના નામ. એક બાજુ મહારાષ્ટ્ર સરકાર મરાઠી મરાઠી ભાષાને એમ કરીને પ્રોત્સાહન આપે છે, તો પછી એમણે શા માટે મેઘા એન્જિનિયરિંગ, કે જે હૈદરાબાદની કંપની છે, એને આ ટેન્ડર આપ્યું હશે? તો એનું કારણ હું તમને જણાવી દઉં કે 2019થી લઈને 2024 સુધી ટોટલ 966 કરોડના ઇલેક્ટોરલ બોન્ડ મેઘા એન્જિનિયરિંગ કંપનીએ ખરીદ્યા છે અને જેમાંથી 644 કરોડના બોન્ડ આ માત્ર બીજેપી દ્વારા એનકેશ કરવામાં આવ્યા છે. મતલબ કે સીધે સીધા બીજેપીને 644 કરોડ રૂપિયા મેઘા એન્જિનિયરિંગ કંપની તરફથી મળ્યા છે ડોનેશન પેટે. અને તેમાં પણ આ ટેન્ડર પાસ થયા બાદ, ટ્વિન પ્રોજેક્ટનો જે ટેન્ડર પાસ થયું હતું તેના પછી 115 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ બીજેપીએ એનકેશ કર્યા છે અને મેઘા એન્જિનિયરિંગે ખરીદ્યા હતા.
देखा आपने लापरवाही का नतीजा है।
તો શું મહારાષ્ટ્ર સરકારે આ જે પ્રોજેક્ટ આપ્યો છે તે ચંદા ધંધા મોડલ અનુસાર આપવામાં આવ્યો છે, કે શું મેઘા એન્જિનિયરિંગે જે ઇલેક્ટ્રોલ બોન્ડનું ડોનેશન આપ્યું તેના આધારે આપવામાં આવ્યો છે? કારણ કે સુપ્રીમ કોર્ટમાં મહારાષ્ટ્ર સરકારે એમ કીધું કે સાહેબ, આ ટેકનિકલી ડિસ્કોલિફાય થયેલી કંપની છે, અમારે એને કહેવાની જરૂર નથી. પણ જો વાત માત્ર ટેકનિકલી ડિસ્કોલિફાઈંગની હોત તો વાત અલગ છે, પણ સુપ્રીમ કોર્ટે આ વસ્તુની નોંધ લીધી કે 3000 કરોડ રૂપિયાનો રેટ ડિફરન્સ હતો. L&T જેવી મોટી કંપની 3000 કરોડ નીચા ભાવે કામ કરતી હતી, તો તમે શા માટે 3000 કરોડ રૂપિયા વધારે મેઘા એન્જિનિયરિંગને આપ્યા? અને સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કીધું, આ પૈસા જનતાના છે, માટે તમારે જવાબ આપવો પડશે. અને અહીંયા આખી બાજી પલટાઈ ગઈ. સુપ્રીમ કોર્ટે ત્યાં સુધી કહી દીધું, જસ્ટિસ, આપણા ચીફ જસ્ટિસ સાહેબ ગવઈ સાહેબે ત્યાં સુધી કહી દીધું કે તમે આ ટેન્ડરને રીકન્સિડર કરો અથવા તો રદ કરો અને નવેસરથી આ પ્રક્રિયા કરો, નહીં તો અમે નિર્ણય આપીને આ ટેન્ડરને રદ કરી દઈશું. તો સાહેબ, હવે એવું લાગી રહ્યું છે કે લોકલ લેવલે કોઈ કોર્ટ કોઈનું સાંભળતી નથી અથવા તો હાઈકોર્ટો પણ મન ફાવે એમ કદાચ સરકારના ઈશારે કામ કરતી હોય એવું બની શકે. માત્ર સુપ્રીમ કોર્ટ એક એવી કોર્ટ અને એક એવી ન્યાયપાલિકા આપણી પાસે રહી ગઈ છે, ન્યાયતંત્ર, કે જે ખરા માયનામાં લોકતંત્રની અને જનતાની ચિંતા કરે છે. તો તમારું શું માનવું છે આ વિશે કે શું મેઘા એન્જિનિયરિંગે આ જે ઇલેક્ટ્રોલ બોન્ડ 644 કરોડના બીજેપીને આપ્યા એના કારણે એને આ ટેન્ડર મળ્યું હશે? આ 3000 કરોડ રૂપિયા જે વધારે ટેન્ડર પાસ કરવામાં આવ્યું, આ 3000 કરોડ રૂપિયાનો ગોટાળો કોણે કોણે ખાધો હશે? જો એ તમને ખબર હોય તો પ્લીઝ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને આ સમાચાર સારા લાગ્યા હોય અને તમને લાગતું હોય કે Jago indiaએ તમને આ સમાચાર પહોંચાડ્યા છે, તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને બને શક્ય તેટલા વધારે લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો, શેર કરજો, જેથી લોકોને ખબર પડે કે તમારા ખિસ્સામાં પડી રહેલા કાણા કોણ પાડી રહ્યું છે અને આ પૈસા ક્યાં જઈ રહ્યા છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જય હિન્દ.